આઝાદ હિન્દ ફોજના લડવૈયા નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આઝાદ હિન્દ ફોજના લડવૈયા નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સારાભાઈ રોડ, વડીવાડી અગ્નિ શાંતિ કેન્દ્રની સામે આવેલ નેતાજી સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને માનનીય ડેપ્યુટી મેયર ચિરાગ બારોટના વરદ હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમો રાખવામાં આવ્યા. બેન્ડ બાજા સાથે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી કે જેમાં સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, કાઉન્સિલર રાજેશ પ્રજાપતિ, કાઉન્સિલર રીટાબેન સિંઘ, કાઉન્સિલર સંગીતાબેન ચોકસી, સાંસ્કૃતિક સમિતિના અધ્યક્ષ તમામ લોકોની ઉપસ્થિતિમાં પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી.
આજ નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જન્મજયંતિ છે. અઢારસો સત્તાણુંમાં જન્મેલા ક્રાંતિકારી, કોંગ્રેસ પાર્ટીના રહેલા અધ્યક્ષ, જય હિન્દનો નારો આપનાર, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા, આઝાદ હિન્દની ફૌજની રચના કરનાર. પણ સૌથી અગત્યની વાત એ હતી કે એમના મનમાં જે હતું દેશની આઝાદી. ગાંધીજીની વિચારધારાથી નહીં મળીને જુદો થયા, પણ લક્ષ્ય એક જ હતું, બધાને જોડવાનું કામ, આઝાદી તરફ જોડવાનું કામ અથવા આઝાદી તરફ બાળવાનું કામ જો કોઈએ કર્યું તો આ દેશમાં ગાંધીજીએ કર્યું છે. ચાહે પછી એ સુભાષચંદ્ર બોઝ હોય કે ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ હોય, તમામને જોડવાનું કામ ગાંધીજીનું હતું. લક્ષ્ય બધાનું એક જ હતું કે દેશ કી આઝાદી. આ તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદીનો મતલબ જ એ થયો કે લડવા માટે તૈયાર થાઓ અને આ દેશમાંથી અંગ્રેજોને ભગાવો. આ તમામ લોકોની મહેનતથી આ દેશ આઝાદ થયું, પણ આમનું નામ એક અલાયદું છે, કારણ કે આઝાદ હિન્દની ફૌજની રચના કરવી, સાથે સાથે મહિલાઓને જોડવું અને એની બી એક સેના ઊભી કરવી, આ પહેલો વ્યક્તિત્વ હતો. એટલે આવા વ્યક્તિત્વને નમન કરતા, દેશની આઝાદીની યાદ કરતા હું એમને નમન કરું છું. અને આવા વીરોમાંથી કંઈ શીખવા જેવું છે અને દેશ કઈ રીતે આગળ વધે એની તરફ આપણે આગળ વધીએ એ જ. જય.
નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ જન્મજયંતિ નિમિત્તે એમને પુષ્પાંજલિ કરીએ છીએ, એમને સત સત નમન કરીએ છીએ. અને ખાસ કરીને આજે આખા દેશમાં સુભાષચંદ્ર બોઝને યાદ કરે એનું કારણ કે ક્રાંતિકારી નેતા, આઝાદ હિન્દ ફૌજના સ્થાપક, કે જેમને એ સમયે અંગ્રેજો સામે લડવા માટે એક આઝાદ હિન્દ ફૌજની સ્થાપના કરી અને જે બટાલિયન બનાવી, ચાર બટાલિયન, એ બટાલિયનના નામ ગાંધી, નહેરુ, સુભાષ અને આઝાદ. આ બટાલિયનના નામથી સાબિત થાય કે મહાત્મા ગાંધી અને પંડિત જવાહરલાલ નહેરુ માટે એમના જે વિચારો અને એમને એ પ્રેરણા સ્ત્રોત માનતા હતા. કારણ કે આપણે જે મહાત્મા ગાંધી બાપુને રાષ્ટ્રપિતા તરીકે ઓળખીએ છીએ, એ રાષ્ટ્રપિતાનું બિરુદ પણ બીજું કોઈને પણ સુભાષચંદ્ર બોઝે આપ્યું હતું. તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગાનો બુલંદ નારો એ સમયે દેશના યુવાનોને આપ્યો અને યુવાનોના પણ એ સમયના પ્રેરણા સ્ત્રોત હતા એવા સુભાષચંદ્ર બોઝ.